જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક બીજા વિડીયોમાં આવી ગયા છીએ ને આજે આપણે હારી રહ્યા ડાંડર ટ્રેક્ટર ભરી ભરીને અહીંયાથી ખેતરમાં ભરીને નાખવાના બારે, તો અહીંયા નાખતા આવી ફેરા ઠલવતા આવી ને હવે બે ફેરા તો આપણે હારી લીધા, એક ફેરો રહ્યો છેલ્લો. સવારે માંડ્યા હતા એટલે સવારે બે ફેરા હારી લીધા અને સવારે બનાવો તો બ્લોગ પણ સવારે બનાવી નાખ્યો કે બેટરી હતી નહીં અને મોટી પ્લેટવાળી બેટરી ચાર્જિંગ થઈ નથી, એટલે એમાંય ચાર્જિંગ નહોતો ને પછી મોબાઈલમાં નહોતો. મેં તો બસ બરાબર પછી એક ફેરો વધશે એનો આપણે બ્લોગ બનાવી નાખશું. ને હવે એક ફેરો હારી હવે મારે નીકળવું હે ભચાઉ, ભચાઉ જવાનું હે લેવા. પાર્સલ આવી ગયું હે, ફોન આવ્યો પણ ફોન મેં ઉપાડ્યો નહીં, ઉપ એટલે ઉપાડ્યો નહીં મતલબ ઉપડ્યો નહીં, કારણ કે મોબાઈલ ભરાતો હતો ઘરે ચાર્જિંગમાં, તો મારાથી ફોન ઉપડ્યો નહીં. તો હવે એક ફેરો નાખી નાહી ધોઈ પછી નીકળીશ ભચાઉ. એક ભાઈબંધને ફોન કર્યો હતો, મેં કીધું ભાઈ હાલ તો આપણે પાર્સલ લઈ આવી, નકર આવવાનું થાત મારે લક્ઝરીમાં. તો અત્યારે આપણે પેલો ફેરો ભરી લઈ પછી નીકળશું ભચાઉ. તારે હાલું ભચાઉ હાલની મુંડી ભાડું દઈશ, બાકી બીજા રૂપિયાના પાણીપુરી ખવડાવીશ.
પાણીપુરી મેં
તો શું ખાવ? ડબલ રોટી એની મન ભાઈ આ ડબલ રોટી આપણે ખવડાવી દઈશું. એક અહીંયા લગાડી દીધો ટ્રેક્ટર અને આ બધા હવે પીએ રહ્યા ચા. ભાઈ કિશનભાઈ બનાવે રહ્યો માવો, એ કાશે માવો. અને અહીંયા પડ્યો ટ્રેક્ટર ને હવે આટલો ભરવાનો હોય અહીંથી કરીને સામે એટલો દેખાય ઈ છેલ્લો ફેરો હે.
ભાઈને ડૂબા
અને આ છે ભાઈ કિશનભાઈની ભેહો.
પાડો એક લાખ ત્રીસ હજાર વેચવાનો,
અને આ પાડો લેવા તો એક લાખ રૂપિયા ને ત્રીસ હજાર કેટલા ત્રીસ લાખ લેવા હે કે?
એક લાખ ત્રીસ હજાર.
તો આ થાય મારો દાંડર આટલો. તો હવે મંડી ભરવા, ભરીને પછી દાંડર ભરીને હવે નીકળવું હોય એટલે હવે આટલો ભરી લઈ, ભરીને પછી નીકળશું તો પચાવ.
આ દાલના વિડીયો આપણે આને નામ જો તમને બધાને
એની બે
દીદી, લીલી, ચાંદની, ગાય, પૂરો પાડો, ટીલડી, ડબ્બુ.
ભાઈ મારી હાલતમાં જાતા નહીં ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો તો અમે મજૂર માણા ધંધો કરી ખેતી કરી અને સબસ્ક્રાઈબ કરવામાં ઢીલ કરતા નહીં તો કરી જ નાખજો બધાય. જેટલા આપણે વિડીયો જોવે એટલા બધા કરી નાખજો. વિડીયોમાં ફૂલ દો તો ઠેઠ સુધી. હા ભાઈ અમારો રહ્યો હોય આટલો હમણાં ભરી લઈ, ભરીને હવે જવું હોય આટલો જ રહ્યો ભાઈ, હમણાં ભરી લે અડધા પંદર વીસ મિનિટમાં.
આટલો આડિયો ભરાઈ ગયો આપણો. ટ્રેક્ટરની છત્રીથી થોડો થોડો હેઠો હે. હું તો રાણ વાટ નું એક સુધી વાડે બા આરતી આ થોડુંક બાર કાઢ, થોડુંક પાછળ વાળો હે પાડ પણ આ કેવડો ખબર ફૂટ એટલે સર લેહરું. હવે અમારો આડિયો ગયો હે ભરાઈ પૂરો થઈ ગયો. હવે થોડોક થોડો હું રહ્યો હે જવારનો, એ લઈ નાખી બંધ લઈ હવે ઉપર શું ઘરે ખાવાનું તો કઈ હે નહીં. આપણે હે શનિવાર એટલે આજ કંઈ ખાવાનું હે નહીં. તો હવે ભાઈ આપણે નાહી ધોઈને થઈ ગયા ત્યારે હવે નીકળવું હે ડાયરેક્ટ. બચાવ થોડુંક થઈ ગયું મોડું. હવે લગભગ ને એવું ભાઈ બનાવવાનો તો એણે કર્યું કેન્સલ, કે એ કે હું હવે નહીં આવું તો તારી રીતે વી આય, બાઇક ખપતી હોય તો લેતો જા. પણ મેં કીધું બાઇક તો મારે ખપતી નથી, બાઇક તો મારા કને હે. કીધું હથવારો હાલ તો સારું. એ કે મારે થોડું કામ હે, મારે હાલાશે નહીં, તો તારી રીતે હાલ્યો તા. હવે મારે એકલાને જવાનું થશે તો હવે હું જઈ આવું.
ને બે વાગ્યા વાળી દડી જશે આપણને, એટલે હું થોડોક ટાઈમસર પહોંચી જાઉં તો વહેલોથી થોડીક વાર અડધો પંદર વીસ મિનિટ બેહું તો હું લક્ઝરી આવી જાય. પછી રિટર્ન અહીંયા આવીને હું બ્લોગ બનાવીશ, કારણ કે હું અહીંયા હું ભચાઉમાં જાતા જાતા કાંઈ બનાવીશ નહીં. એનું કારણ કે આપણા કન સબસ્ક્રાઈબર હે નહીં, પૂછા કરે તો તમારે કેટલા સબસ્ક્રાઈબર હે, શું કાંઈ, તો આપણે સબસ્ક્રાઈબર હે નહીં તો કઈ રીતનું કહું. એટલે વરીને પાછું રિટર્ન અહીંયા આવીને બતાવીશ કઈ રીતની વસ્તુ મળે. તો આપણે ભાઈ કાલ ગયા હતા ભચાઉ, કાલ ગિમ્બલ લઈને આવતા રહ્યા. કાલ વિડીયો બનાવીને આવી ગયા, કારણ કે કાલ હું આવ્યો તો મોડો, સાંજે આઠ વાગી ગયા હતા. અને અહીંયા આપણે કાંઈ લાઇટ બાઇટ છે નહીં, એટલે પછી રાતે પડી ગઈ, એટલે રાતે દેખાતો નહોતો હરખો, તો મેં કાંઈ વિડીયો બનાવ્યો નહીં. મેં કીધું હવે સવારે દેખાડી દઈશ. ને હવે તમને હું બતાવું કઈ રીતનું આવ્યું આપણા કન પાર્સલ, કેવું પાર્સલ હે હમણાં. અને પછી મોડું થઈ ગયું હતું ઘણો. અહીંથી હું નીકળ્યો તો ચાર વાગે, અહીંથી ભયક આપણે ચોબારીથી ચાર વાગે નીકળ્યો હતો અને પહોંચ્યો તો હા પાંચ સાડા પાંચ વાગે ભચાઉ. પછી અહીંયાથી રિટર્ન થવામાં છ તો વાગી ગયા હતા, છ સાડા છ વાગે પછી રિટર્ન આવ્યો, સાત વાગે અહીંયા પહોંચ્યો, આઠ વાગે અહીંયા. પછી કાલ હતો મારે શનિવાર, તો શનિવાર હતો એટલે પછી પ્રસાદી લઈને હું ગયો તો હનુમાન દાડે પગી લાગ્યો, એમ બધું મોડું થઈ ગયું. કાલ બનાવીને આવી ગયા. ને આપણે અહીંયા પ્રોબ્લેમ તો તમને ખબર જ છે કે આપણા કને લાઇટ બાઇટ કાંઈ હે નહીં, એટલે રાતે બાતે કદાચ મૂકી દી મોબાઈલ ચાર્જિંગ, પાવર બેંક, પણ લાઇટ નથી એટલે શું થાય, દી થાય ચાર્જિંગ સૂર્યપ્રકાશમાં બધી રીતની તકલીફ તો છે જ. શું થાય હોય, બધાને એક એક તકલીફ હોય. તો તમને બતાવું કઈ રીતનું આપણા કને પાર્સલ આવ્યું, કેવું હોય કેવું નથી. હાલો જોઈ પાછા અત્યારના વાગે રહ્યા ચાર, એટલે હું સવારે ઉઠ્યા ભેગ જતો રહ્યો તો મૂલે દાડીએ. તમે કીધું હવે હા આવીને બનાવશો ને બેટરીમાં ચાર્જિંગ હતો નહીં, ઓલામાં ગિમ્બલમાં ચાર્જિંગ હતો નહીં. મેં હાથે જોયો તો થોડુંક ખોલીને થોડુંક જોયું હતું ને પછી હું અહીંયા એણે બધું ખોલી નાખ્યું હતું, કારણ કે ચેક કરે બધું. તો જોઈએ આપણે ગિમ્બલ કેવું આવ્યું.
હમ
ચાવી નહીં કિચન હે હનુમાન હનુમાન દાદા લેતી તારથી ગિમ્બલ જોઈ પડ્યું.
એમની આપણે ગાડીમાં ચાવી.
આ તારું ના રાખલ રહ્યું અહીંયા. પછી આરતી દાયરી લેવા લઈ આવે એટલે જોઈ કેવું આવ્યું હે અમારું ગિમ્બલ. ચૌદ હો ને ના હોર હો ને કેટલા ના હોર હોર રૂપિયાની હોર હો ને પચાસનું, હોર હો ને પચાસનું. ભાઈ આવું અમારું આવ્યું આ કાલે એને ખોલ્યો તો આવું બધું લેતી આવી લઈ. તો ભાઈ આવું અમારું આવ્યું કાંઈક પાર્સલ અહીંયા લખેલ હે ચોબારી, ચોબારી અમારું નામ લખેલ હે, એડ્રેસ લખેલ હે, પિનકોડ હે ભચાઉના. તો અમે બધું જોશું ભાઈ કેવું આવ્યું. એમ તો આપણે ભાઈ હાથે જોયું તો એટલે પણ હોવે આખો લે આખી મારું હે તો ભાઈ અમારો આમ કાંક પેકર લાવ્યો તો મેં હાથે મીક્યું તે એની બેટરી હતી નહીં આમાં. હમણાં રાખો એક ફોર વન પચાસ રૂપિયાનું ભાઈ આ પેકેટ છે અમારું. એક મોટર હે પાછળ, રિમોટ કંટ્રોલ લખેલ હે, ત્રણસો ને સાઠ ડિગ્રી રોટેટ છે. આ રિમોટ કંટ્રોલ હે. બાકી તો ભાઈ આપણને કઈ ઘણું મસ્ત આવડતું નહીં, પણ માણસ છીએ અમે, અહીંયા નથી કાંઈ. ઓર લેતી આવે. આ છે વાયર, હું તો કોક કાંઈ નથી આમાં. જે છે એ મારું આ વસ્તુ મેન છે ભાઈ.
અલા વિજયા
આ શું હે? આ છે ભાઈ, આને શું કહેવાય, ગાઈડ, ગાઈડ છે એમ કોક લખેલ આને ગાઈડ કોક છે પોતે ભાઈ. ડિટેલ આમાં સમજાવે આપણને કે મતલબમાં કે તમારે આમ આમ કરવાનું, આપણને ખબર ન પડે તો. ચાર્જિંગની પિન, રિમોટ કંટ્રોલ, આ રીતનું ઊભું કરવાનું ટ્રાયપોડ, આ રીતની મોટર હાલે. તો લખેલ રહેવા દે, આપણે આને જોઈ. આ છે આપણું ભાઈ, અહીંથી છે લોક કરી નાખવાનું સીધું, આ વળીને પાછું લોક કરવાનું. આ છે મોટર, તો આને ચાલુ કરી
કેમ મંગા લેવા?
થઈ ગયું ચાલુ ભાઈ. વાહ, એ તો ચાલુ થઈ ગઈ મોટર. રિમોટ અહીંથી કાઢી, આ નીકળી રિમોટ, રિમોટ એ નીકળી આવ્યું અહીંથી. ભાઈ લાંબો થાય, કેટલો લાંબો થાય? આટલો લાંબો થાય.
Atu
આ બધું હે એક મીટર દેવું હે, એક મીટર દોઢ બે બે ફૂટ દેવું હે, બે અઢી ફૂટ દેવું તો સારું.
apa ni? Ni bapa? Bapa? Bapa?
હવે પછી આને ટ્રાયપોડ ઊભું કરવાનું હે
Al al al.
બાપા લાગ્યું. અને ભાઈ આ રીતનું ઊભું કરવાનું હે.
Cing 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 cing. Ni ni
motor બોટર મસ્ત કામ કરે બાકી. આ ઓમ ના આવે કામ આવતું, ઓમ ઓમ ઝાલી એટલે પાછું જોર કરે. બાકી આમ આ ડગાવીને તો આ લઈને આમાં રાખવાનો મોબાઈલ. અહીંયા આવશે મોબાઈલ, આ બે ખોલી ઉભા આમ પછી કરી આપણે. અહીંયા આવશે મોબાઈલ. પેલા મને આને બંધ કરવા દે.
kata tu. Eh?
હા, થઈ ગયું બંધ. આમાં રાખવાનો છે મોબાઈલ, આ રીતનું આમાં ફિટિંગ કરી દેવાનું, અંદર રાખી દેવાનો. પછી આ છે બ્લુટૂથ, આનેથી થાય ચાલુ કેમેરો. આમાં રાખી દી, ગમે સેટા ઊભા હોય તો આનેથી થાય કેમેરો ચાલુ. આને દબાવી દઈએ એટલે ચાલુ, ઉપર બંધ કરી નાખીએ એટલે બંધ. આનું બ્લુટૂથ એમાં પકડાઈ દેવાનું. બે વસ્તુ. તો મોબાઈલ રાખીને તમને બતાવો કેવું આનું રિઝલ્ટ આવે છે, શું થાય છે. તો દેતા મોબાઈલ. તો ભાઈ આવું આમાં ઉતરે છે તો આવું એનું રિઝલ્ટ આવે છે ગિમ્બલનું. તે તો મસ્ત સારું આવ્યું છે, આમ રૂપિયા પ્રમાણે બરોબર કહેવાય, બાકી તો કાંઈ હે નહીં એમાં. હવે કાંક આમ આમ દેખાય સારું, તમને મજા આવે જોવાની. તો ભાઈ આ તમારા બ્રોહે લીધો હે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે મળશું બીજા વિડીયામાં ગિમ્બલ સાથે. તો જય માતાજી, બધાને હાંચવીને રહેજો, હેમ કેમ રહેજો બધાએ.